ડાંગ જિલ્લામાં પડી રહેલા મુસળધાર વરસાદને કારણે કોઝવે અને સ્લેબ ડ્રેઇન ઓવરટોપિંગ થતાં આજે સાંજના 5 વાગ્યાની સ્થિતિએ વઘઈ તાલુકાના 7 જેટલા ગ્રામ્ય માર્ગો અવરોધાયા. ડાંગ જિલ્લામાં આજે તારીખ 3 ઓગસ્ટ સવારે 6થી સાંજના 4 કલાક સુધી છેલ્લા 10 કલાક દરમિયાન જિલ્લામાં સરેરાશ 51 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લાના ડિઝાસ્ટર કક્ષ તરફથી પ્રાપ્ત થયેલી વિગતો અનુસાર સવારે 6થી સાંજે 4 કલાક પૂરા થતાં 10 કલાક દરમિયાન આહવા તાલુકામાં 38 મિલીમીટર, વઘઈ તાલુકામાં 69 મિલીમીટર, સુબીરમાં 46 મિલીમીટર, કુલ 1107 મિલીમીટર મળી સરેરાશ 51 મિલીમીટર. મોસમનો કુલ વરસાદ જોઈએ તો 1164 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જ્યારે ગિરિમથક સાપુતારા ખાતે છેલ્લા 10 કલાક દરમિયાન 54 મિલીમીટર વરસાદ નોંધાવા પામ્યો છે. આજે સાંજના 5 વાગ્યાની સ્થિતિએ ડાંગ જિલ્લા પંચાયત હસ્તકના 7 જેટલા માર્ગો વરસાદી પાણીને લઈ અવરોધાયા છે. દરમિયાન આહવા તાલુકાના નાંદનપેડા ગામના પશુપાલક દિલીપભાઈ સીતારામભાઈ ગવડીનો એક પાડો પાણીમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યો હતો, જે અંગે પશુપાલન વિભાગને ઘટનાની જાણ થતાં તેઓએ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો વઘઈ તાલુકાના આંબાપાડા ગામમાં આશરે 11 વાગ્યાની આસપાસ આંબાપાડાથી ઉગા ચીચપાડાને જોડતો કોઝવે ઓવરટોપિંગ હોવા છતાંય ટેમ્પો લઈ પસાર થતા પ્રભુદાસભાઈ ગવડી અને નવીનભાઈ તુર્કિયા પાણીમાં તણાઈ ગયા હતા. સદનસીબે આ બંને ઈસમોને બચાવ થવા પામ્યો છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઉલ્લેખનીય છે કે ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની વનાચ્છાદિત પ્રકૃતિને મનભરી માણવા માટે પ્રકૃતિ પ્રેમી પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે. ત્યારે અહીંના નદી, નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ, ડુંગરો, વૃક્ષો, વન્યજીવો વગેરે સાથે સેલ્ફી લેતા કે ફોટોગ્રાફી કરતા લોકો ક્યારેક અજાણતા જ પોતાના કે અન્યોના જીવનું જોખમ ઊભું કરતા હોય છે, જેમને સભાનપણે અહીંના પ્રાકૃતિક નજારાને માણવા માટે જિલ્લા વહીવટીતંત્રએ અનુરોધ કર્યો છે. તેની સાથે જાહેર માર્ગો કે સાર્વજનિક પર્યટન સ્થળોએ આડેધડ વાહનો પાર્ક નહીં કરવા, જોખમી રીતે સેલ્ફી લેવા કે ફોટોગ્રાફી નહીં કરવા, નદી, નાળા, કોતરો કે જળધોધમાં નહીં ઉતરવા, વરસાદી વહેણ કે પાણી ભરાયા હોય તેવા માર્ગો કે પુલો ઉપરથી પસાર નહીં થવા સાથે ભૂસ્ખલનના કારણે બંધ કરાયેલા માર્ગોનો ઉપયોગ નહીં કરવા ખાસ જણાવવામાં આવ્યું છે.